જય ભીમ, જય ભારત. dd Solanki, યુવા ભીમ સેના. અમદાવાદ નવા વાડજ વિસ્તારના ન્યૂ કૃષ્ણનગરના અનુસૂચિત જાતિ, અન્ય હિન્દુ પછાત વર્ગના સમાજના જે લોકો છે, એ લોકો 40 વર્ષથી આ જગ્યા પર પોતાનો વેચાણ પ્લોટ લઈ અને મહેનત મજૂરી કરી, નાનો મોટો ધંધો કરી અને જે રહેણાંકો બનાવ્યા છે, પોતાના જે આવાસો બનાવ્યા છે, આ રહેણાંકો જેનો આશિયાનો છીનવવા માટે AMC કોર્પોરેશનના અધિકારીઓ, ખાસ કરીને ભાજપના જે મળતિયાઓ, જે ભૂમાફિયાઓ છે, જે પાછળ પડી ગયા છે અમદાવાદની અંદર કે અનુસૂચિત જાતિ પછાત વર્ગના લોકો, ગરીબ હિન્દુ લોકોના ક્યાંય રહેણાંક ન હોવા જોઈએ અને આ તમામ જમીનો છીનવી મોટા બિલ્ડરો, ઉદ્યોગપતિને વેચી અને ઉપર ઉપર બધા મલાઈ ખાય છે. તો આ લોકોને રોકવા માટે અને અનુસૂચિત જાતિ અને પછાત વર્ગના લોકોને બેઘર થતા રોકવા માટે તમામ અમદાવાદના આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો, ખાસ સામાજિક સંગઠનોને હું dd Solanki આહવાન કરું છું. હું રાજકોટથી કાલે આવી રહ્યો છું અમદાવાદ. તો અમદાવાદ કોર્પોરેશનની હેડ ઓફિસે આપણે તમામ સવારે 11 કલાકે ભેગા મળી અને ગરીબ પછાત વર્ગના દલિત સમાજના પરિવારોને બેઘર થતા બચાવીએ તો જ આપણે બાબા સાહેબના મિશન સાથે જોડાશું. જે આપણી પાસે જમીન જ નહીં રહે, આપણે તો આપણે આગળનું આંદોલન કેવી રીતે લડી શકશું? તો આ આંદોલનમાં તમામ સામાજિક સંગઠનો, આગેવાનો જોડાઈ અને સમાજના હક અધિકાર માટે લડીએ. જય ભીમ, જય ભારત.